BHAVNAGAR શહેરમાં દીનદયાળ અંત્યોદય યોજના તેમજ ગંગાજલિયા તળાવ નાઇટ શેલ્ટરના લોકાર્પણ કાર્યક્રમ BHAVNAGAR જિલ્લા પ્રભારી ભાનુબેન બાબરિયાની ઉપસ્થિતિમાં યોજાયો. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા BHAVNAGAR શહેરમાં દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન, પીએમ સ્વનિધિના લાભાર્થીઓ સાથે સ્નેહમિલન તેમજ ગંગાજલિયા તળાવ નાઇટ શેલ્ટરનો લોકાર્પણ કાર્યક્રમ સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ વિકાસ તેમજ BHAVNAGAR જિલ્લાના પ્રભારી ભાનુબેન બાબરિયાના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભાવનગરના મેયર ભરતભાઈ બારડ, સાંસદ ભારતીબેન શિયાળ, પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી, પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, ડેપ્યુટી મેયર મુનાબેન પારેખ, શાસક પક્ષના નેતા કિશોર ગુરુમુખાણી, ચેરમેન રાજુભાઈ રાબડિયા, દંડક ઉષાબેન બધેકા, વિરોધ પક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા તેમજ social welfare Wiki and culture કમિટીના ચેરપર્સન ભાવનાબેન ત્રિવેદીની વિશેષ ઉપસ્થિતિમાં શહેરના વાઘાવાડી રોડ પર આવેલ ગુલિસ્તા મેદાન ખાતે યોજાયો હતો.
હાંફી ગઈ રે હું તો હાંફી ગઈ, હાંફી ગઈ રે સહેજ અમથા હરખમાં હાંફી ગઈ સહેજ.
તેમને માતા યશોદા એવોર્ડ અર્પણ કરશે, જેમાં ચેક અને મેમેન્ટો આપી અને તેઓશ્રીનું સન્માન થશે. જોરદાર તાલીઓ સાથે આપણે સૌ આ અધકેરા સન્માન જોરદાર તાલીઓ સાથે આપણે સૌ વધાવી લઈશું. શ્રી
કરવાનું હોય કે એક બેનને ભરત ગૂંથણ કરવાનું કામ કરવાનું હોય કે એક બ્યુટી પાર્લર ચલાવવાની વાત હોય, મને તમને ખબર છે ભાવનગરની અંદર પણ આપણે જાણીએ છીએ ને.
એક્સચેન્જ ચિત્રોડા અહીંયા આગળ આવશે અને તેમનો નિમણૂક હુકમ છે એ અર્પણ કરશો. વરદ હસ્તે અર્પણ થશે,
ઉષાબેન અને સૌ નગરસેવકો, અધિકારીશ્રીઓ, ડીએમસી શ્રી, સૌ લાભાર્થી ભાઈઓ બહેનો, પ્રેસના પ્રેસના મિત્રો અને આ આયોજનમાં સફળતા માટે જે પણ લોકોએ સહકાર આપ્યો છે.
જેનું લોકાર્પણ માનનીય મંત્રીશ્રી રમતની અંદર સ્ટેટ કક્ષાએ તેમણે ખૂબ સુંદર મજાનું પરફોર્મન્સ પ્રસ્તુત કરેલ. વિનંતી કરીએ.
ભરવાની હોય એક હજાર રૂપિયા શાહુકાર પાસે લેવા જવા પડે અને શાહુકાર એને હજાર રૂપિયા તો આપે પણ બસો રૂપિયા વ્યાજ કાપી લે, આઠસો રૂપિયા રોકડા હાથમાં આપે.
આ કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માન્ય ધારાસભ્ય બેન શ્રી સેજલબેન પંડ્યા, માન્ય ડેપ્યુટી મેયર મોનાબેન પારેખ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા, માન્ય જિલ્લા કલેક્ટર શ્રી આર કે મહેતા સાહેબ તથા શાસક પક્ષના નેતા કિશોરભાઈ ગુરુમુખાણી, દંડક શ્રી ઉષાબેન બધેકા, તમામ મહાનુભાવો આ દીપ પ્રાગટ્ય વિધિમાં સહભાગી થશે. માન્ય પૂર્વ મંત્રી બેન શ્રી વિભાવરીબેન દવે પણ આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, તેઓ પણ સહભાગી થશે. ભારતીય જનતા પાર્ટી BHAVNAGAR મહાનગરના મહામંત્રીશ્રીઓ પણ આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે, તેમને પણ વિનંતી. જોરદાર તાળીના ગડગડાટ સાથે આપણે સૌ આ દીપ
પીએમ સ્વનિધિ લોન વિશેની અમારા વિસ્તારમાંથી જાણકારી મળેલ છે.
જોરદાર તાળીથી વધાવી લઈએ.
દસ હજારની લોન થઈ. દસ હજારની લોન પૂર્ણ થતાં મને વીસ હજારની લોનનું ફોર્મ ભરી આપેલ છે.
વંચિતોના વિકાસમાં સદાય.
સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ અને સૌનો વિશ્વાસ, સૌના પ્રયાસથી આપણે બધા આગળ વધી શકીએ. આ એક સાંકળ છે અને આ સાંકળની ચેન જેમ મોટી થતી જાય એમાં બધાનો વિકાસ થતો જાય. અને જ્યારે કોઈ પણ શહેર હોય, કોઈ પણ રાષ્ટ્ર હોય, કોઈ પણ રાજ્ય હોય, એનો વિકાસ ત્યારે જ શ્રેષ્ઠ અને સારી રીતે થઈ શકે કે એ વિકાસના પ્રવાહમાં છેવાડાના દરેક માનવીનો અંતિમ પગથિયે બેઠેલો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ચિંતા કરી રહ્યા છે.
આત્મનિર્ભર નિધિમાં આજે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો છે, તેમાં અત્રે ઉપસ્થિત અને BHAVNAGARના પ્રભારી મંત્રીશ્રી તેમજ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રીશ્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા મેડમ, માનનીય મેયરશ્રી, માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, માનનીય ડેપ્યુટી મેયરશ્રી, માનનીય કલેક્ટર સાહેબ, મંચસ્થ ઉપસ્થિત તમામ મહાનુભાવો, અત્રે ઉપસ્થિત તમામ નગરસેવકશ્રીઓ, અત્રે ઉપસ્થિત ખાસ કરીને જેના માટે આ કાર્યક્રમ યોજાયો છે એવા આ શહેરી ફેરિયા મિત્રો, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સર્વે આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમને
વિસરતો નહીં વિઠલા, અમને વિસરતો નહીં વિઠલા, તું તો.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ બધા જ ફેરિયાઓના સ્વનિર્ભર પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત જે લાભાર્થી છે, જે એમની સક્સેસ સ્ટોરી છે. એ.